મુગલીસરાના આઈપી મિશન સ્કૂલના કમ્પાઉન્ડમાં ત્રણ લોકોએ આઈપી મિશન સ્કૂલના ટ્રસ્ટી પર જીવલેણ હુમલો કર્યો હતો. ટ્રસ્ટી પોતાની કાર લઈ બોયઝ સ્કૂલના કમ્પાઉન્ડમાં સમાજની મિટિંગમાં આવ્યા હતા. તે વખતે એક કાર વચ્ચોવચ્ચ મૂકેલી હતી, જેને લઈને ટ્રસ્ટીએ સર્વિસ સ્ટેશન ધરાવનારા શાહિદને કમ્પાઉન્ડમાંથી કાર હટાવવા કહ્યું, જેમાં માથાકૂટ થવા પામી હતી અને જોત જોતામાં આરોપીએ દોડી આવી ટ્રસ્ટી એડિશન ખાનકર પર જીવલેણ હુમલો કર્યો હતો, જે ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. અડાજણ ખાતે રહેતાને એલઆઈસીનું કામકાજ કરતા એડિશનલ ખાનકર બુધવારે સાંજે પોતાના સમાજની મિટિંગ હોવાથી આઈપી મિશન સ્કૂલ પર આવ્યા હતા. આઈપી મિશન સ્કૂલના કમ્પાઉન્ડ નજીક શાહિદ નાલબંધ સર્વિસ સ્ટેશન ચલાવે છે, જ્યાં સર્વિસમાં માટે આવતી ગાડીઓ સ્કૂલના કમ્પાઉન્ડ પાર્ક કરે છે. અગાઉ તેને એક બે વાર નોટિસ આપી તેમજ આ મિલકતને લઈ કોર્ટમાં વિવાદ ચાલે છે. ટ્રસ્ટીએ લાલગેટ પોલીસમાં અગાઉ અરજી કરતા પોલીસે બાપ દીકરા સામે અટકાયતી પગલાં પણ ભર્યા હતા. આ અદાલતમાં શાહિદ નાલબંધ, તેનો પુત્ર સેબાન નાલબંધ અને ફૈઝાન નાલબંધે ટ્રસ્ટી પર જીવલેણ હુમલો કરતા લોહીલુહાણ હાલતમાં ટ્રસ્ટીને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મારામારીની ઘટના હાલ સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવને લઈને મોડી રાત્રે લાલગેટ પોલીસે ફરિયાદ લઈ ત્રણેય પિતા પુત્રો સામે કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરી છે. તો આ ઘટનાને પગલે સમાજના આગેવાનો પણ દોડી આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.